સમાજશાસ્ત્ર વિભાગ, કલા વિભાગ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાએ ચોવીસમી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય કન્યા બાળ જાગૃતિ અભિયાનનું આયોજન કર્યું હતું, જે શૈક્ષણિક જોડાણ અને સામાજિક પ્રતિબદ્ધતાના અર્થપૂર્ણ મિશ્રણને પ્રતિબિંબિત કરે છે. આ કાર્યક્રમ બીએ ત્રણ અંડરગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશીપ પહેલના ભાગરૂપે હાથ ધરવામાં આવ્યો હતો, જેનો હેતુ લિંગ સમાનતા, સામાજિક ન્યાય અને છોકરીઓના અધિકારો વિશે જાગૃતિ લાવવાનો હતો. આ અભિયાનનું આયોજન સમાજશાસ્ત્ર વિભાગના વડા ડોક્ટર વિરેન્દ્ર સિંહના નેતૃત્વમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર પૂજા દીક્ષિત જોશી, તહજીબ બરોડાવાલા, મંજરી નંદી, ડોક્ટર ગુંજન શ્રીનિવાસ અને હર્ષિતા પંચાલની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચર્ચાઓ, જાગૃતિ પ્રવૃત્તિઓ અને પ્રતિબિંબિત વાતચીત દ્વારા ઉત્સાહપૂર્ણ વિદ્યાર્થીઓની ભાગીદારી જોવા મળી હતી, જે વિભાગના શૈક્ષણિક અને નૈતિક સિદ્ધાંતોને મજબૂત બનાવે છે. કાર્યક્રમની મુખ્ય વિશેષતા સર્જનાત્મક જાગૃતિ પ્રવૃત્તિ હતી, જેમાં વિદ્યાર્થીઓએ છોકરીઓના સશક્તિકરણ પર શક્તિશાળી સૂત્રો અને ચિત્રો દર્શાવતા હાથથી બનાવેલા બુકમાર્ક્સ તૈયાર કર્યા હતા. આ બુકમાર્ક્સમાં છોકરીઓ માટે શિક્ષણ, સમાનતા, ગૌરવ અને સ્વતંત્રતાની હિમાયત કરતા સંદેશાઓ પણ હતા, જે વર્ગખંડની બહાર જાગૃતિ ફેલાવવા માટે પ્રતિકાત્મક સાધનો તરીકે કામ કરતા હતા. વિદ્યાર્થીઓએ છોકરીઓના સશક્તિકરણના મહત્વને દર્શાવતી દ્રશ્ય રજૂઆતો અને પોસ્ટરો પણ પ્રદર્શિત કર્યા હતા, જે આ અભિયાનને પ્રભાવશાળી અને દ્રષ્ટિની રીતે આકર્ષક બનાવે છે. આ મેળાવડાને સંબોધતા ડોક્ટર વિરેન્દ્રસિંહે રાષ્ટ્રીય કન્યા દિવસના મહત્વ પર ભાર મૂક્યો હતો અને કહ્યું હતું કે શિક્ષણ, જાગૃતિ અને સમાન તકો દ્વારા કન્યાઓનું સશક્તિકરણ કરવું એ માત્ર એક સામાજિક જવાબદારી નથી, પરંતુ તે ન્યાયી, માનવીય અને પ્રગતિશીલ સમાજનો પાયો છે. ડોક્ટર સિંહે વધુમાં સમાજમાં ઊંડા મૂળ ધરાવતા રૂઢિપ્રયોગોને તોડવાની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ ઝુંબેશમાં શિક્ષણ, આરોગ્ય, ગૌરવ, સલામતી અને છોકરીઓ માટે સમાન તકો જેવા નિર્ણાયક વિષયો પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જે સર્વસમાવેશક અને ટકાઉ વિકાસના વ્યાપક રાષ્ટ્રીય ઉદ્દેશો અને સુસંગત છે. પ્રાયોગિક શિક્ષણ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને સામાજિક સિદ્ધાંતોને વાસ્તવિક દુનિયાના સામાજિક પડકારો સાથે જોડવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જવાબદાર અને જાગૃત નાગરિકો તરીકે યુવાનોની ભૂમિકા પર પ્રકાશ પાડતા વિદ્યાર્થીઓને માનસિકતામાં પરિવર્તન લાવવાના મહત્વ અંગે જાગૃત કર્યા હતા.